હું કપાસ લઈને આયા હળવદ યાર્ડમાં આવ્યો છું અને અત્યારે કપાસના ભાવ, આ ભાવ અમને ખેડૂતને પોવાય એવું નથી. અત્યારે આ મોંઘવારી જુઓ, કેટલી બધી મોંઘવારી પહોંચી છે, એટલે કોઈ કારણે આ ખેડૂતને ભાવ પોવાય એવો નથી. સરકાર તાત્કાલિક ખરીદે ટેકાના ભાવ ઉપર અને નકર આ ખેડૂત મરી જાય છે. અને ખેડૂતની આ પરિસ્થિતિ તમે જુઓ, દિવસે દિવસે આ પરિસ્થિતિ વધતી જાય છે અને જો આવનાર સમયમાં આવું નવું રહેશે તો ખેડૂત બાપલો થાકી જાય છે. અને ખેડૂત, આ સરકાર એમ કહે છે ખેડૂત જગતનો તાજ છે. તાજ કઈ રીતના માણસો બધા ખેડૂત હવે લૂંટી રહ્યો છે. જો ખેડૂતને યોગ્ય જગ્યાએ ભાવ નહીં મળે તો ખેડૂત બિચારો બાપલો પોકારી રહ્યો છે. અત્યારે પૂરતા પ્રમાણના અંદર ભાવ મળવા જોઈએ અને ભાવ આવનારા સમયમાં નહીં મળે તો ખેડૂતો ખૂબ બધાય અત્યારે થાકી રહ્યા છે. એટલે આવનારા સમયમાં આ પૂરતા પ્રમાણની અંદર ભાવ મળે છે અને આ સરકાર ટેકાના ભાવ ઉપર સારા એવો ભાવ કરે અને ભાવ મળે એ રીતના અમારું આયોજન છે તમામ ખેડૂતનું.
તમારો કપાસ કેટલા રૂપિયા વેચાણો?
મારો કપાસ વેચાણો બારસોમાં. અત્યારે પૂરતા ભાવ મળવા જોઈએ પંદરસોથી ઉપર, સામાન્ય બે હજારના ભાવ મળવા જોઈએ, સમજ્યા?
કેટલા હોવા જોઈએ ભાવ?
તો આ ખેડૂતને પોસાય. અત્યારે આ ખેડૂતના તમે મજૂરી જુઓ, કપા વીસ વીણવાની મજૂરી જુઓ, એની દવાની મજૂરી જુઓ, એનું પાણી વારવાની મજૂરી જુઓ, આટલા તમામની મજૂરી કાઢતા ખેડૂતને કંઈ વધતું નથી. નકરો કપાસનો રહ્યો ને ઠાલ્યું એક વધે, બાકી બીજું કંઈ ન વધે, સમજ્યા?
જે કપાસ લઈને યાર્ડમાં હળવદ વેચવા આવ્યો હું અને ભાવ મારે બારસો ને ત્રીસના આવ્યા છે આજે. એટલે જો કે એ અત્યારની મોંઘવારી પ્રમાણે અને આ વર્ષ જોતા પોસાય એવું છે જ નહીં. એટલે સરકારને એક આપણે વિનંતી કરી કે આ ટેકાના ભાવે ખરીદી કરે છે એ થોડીક વહેલી તકે ચાલુ કરે એમ. અને બીજું એક આ બાજુ માર લાગે છે અને બીજો માર આપણે એક તો વરસાદની હવામાન અને બહુ મોટું નુકસાન છે. જો એ બેથી ત્રણ મણ કપાસ થાય એવું હોય વીઘે, બરાબર, અને એમાં ઘરના જ નાખવા પડે એવું હોય પૈસા. આપણે ગમે ત્યાંથી ઉપાડ કરેલો હોય તો એ અત્યારે બધાને ટાઈમે પાછો દેવાનો હોય અત્યારે દિવાળી પર, બરાબર. તો એ સેટિંગ કઈ રીતના કરવું એમ? આ બધું પૈસા જ્યાંથી ઉપાડ્યા હોય, આપણે દવાના બિલ ભરવાના હોય, આપણે દિવાળીનો સમય આપ્યો હોય એ લોકોને, બરાબર, એટલે ટાઈમે બધું સેટિંગ કરવું. એટલે આ બધું બહુ અત્યારે બહુ મોટી તકલીફ છે ખેડૂતને. એ તો ખેડૂતની વેદના તો ખેડૂત જ જાણીએ કે એમ.
હવે કપાના ભાવ એક હજાર ને સિત્તેર રૂપિયા આવ્યા છે. હવે એવા કંઈ પોહાય એવું નથી. આ મોંઘવારી પ્રમાણે દવાના ભાવ આ બધું ગણવા જાય ને ખેતી બેતી તો એનું કંઈ પોહાય નહીં. પંદરસો સાડા પંદરસો રૂપિયાની બજાર તો હોવી જ જોઈએ. અને આ સરકારને ટેકાના ભાવે જે ખરીદે છે એ વહેલું ચાલુ કરવું જોઈએ. વહેલું ચાલુ કરે તો કંઈક થાય, નકર હવે આ તો બધું પૂરું થાય ત્યારે ચાલુ કરે તો શું કરવાનું એમ. હા, વહેલું ચાલુ કરવું જોઈએ. એટલે આવું આ કોઈ બિલકુલ પોહાય એવું નથી. પણ હવે આ તો ક્યાં જવું, ન હોય દેવું પડે અમારે.